DNTV, a leading local news channel of Vadodara.
Heart of the city ગણાતા એવા ફતેગંજ વિસ્તારમાં વડોદરા વાસીઓએ 31stની ભવ્ય રીતે ઉજવણી કરી હતી. 31st ઉજવણી માટે સ્પોટ ગણાતા ફતેગંજ વિસ્તારમાં ગઈકાલે રાત્રે મોટી સંખ્યામાં નગરવાસીઓ એકત્રિત થયા હતા અને બરાબર 12ના ટકોરે વીતેલા વર્ષ 2024ને વિદાય આપી નવા વર્ષ 2025ને welcome કર્યું હતું. એટલું જ નહીં, 12ના ટકોરે એકત્રિત થયેલ યૌવન ધન સાથે જ ઇલેક્ટ્રિક રોશનીની વચ્ચે તમામ ઝૂમી ઉઠ્યા હતા તથા રંગબેરંગી તિરંગા ફુગ્ગા આકાશમાં છોડીને 2024ના વર્ષને વિદાય આપી હતી. બીજી તરફ પોલીસે પણ ફતેગંજ વિસ્તારમાં વડોદરા શહેરના મોટાભાગના લોકો એકત્રિત થવાના હોવાની ગણતરી હોય તે સંદર્ભે પોલીસ દ્વારા પણ ફતેગંજ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એટલું જ નહીં, ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ પણ ઉપસ્થિત રહી હતી, જ્યારે અન્ય પોલીસ અધિકારીઓ શહેરના અનેક વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. અલબત્ત નગરવાસીઓએ અતિ ઉત્સાહ, ઉમંગ અને આનંદપૂર્વક ઉજવણી કરી હતી.
એ પાછળ આવી.
આપણે છેલ્લા કેટલાક દિવસોથી આ દિવસની પૂર્વ તૈયારી રૂપે પોલીસ વિભાગ મહેનત કરી હતી. આજે તમે જોઈ શકશો, ખૂબ મોટી સંખ્યામાં આ સદર બજાર વિસ્તારમાં લોકો ભેગા થયા છે. 1-2 કલાક બાકી છે તો 24:00 અવર્સ પૂર્ણ થાય અને વર્ષ 2025નું સ્વાગત કરવા માટે ખડે પગે ઊભા છે. તો જે ઉત્સાહ, જે ઉમંગ સાથે નાના બાળકો, સ્ત્રી પુરુષો અને વરિષ્ઠ નાગરિકો અહીંયા જે એમના માહોલ જોવા મળ્યું છે, એમના મનમાં એક સુરક્ષાનો ભાવના છે અને ભવિષ્ય માટે એક સુંદર સપનાનું જે ચિત્ર પણ દેખાય છે. તો માનું છું કે આજે જે નવા વર્ષના સ્વાગત માટે ઊભા દરેક શહેરવાસીના મનમાં કદાચ અપેક્ષા છે, વિશ્વાસ છે કે આવતા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવશે. તો પોલીસ કમિશનર તરીકે આપણા સમગ્ર વિભાગ તરફથી દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને દરેકને એમના સપના સાકાર થાય, નવા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધ અને સફળતા લાવે એવા આશા રાખું છું. અને સાથે સાથે નાગરિકોના સાથ સાથ સહકાર બની રહે, જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતાપૂર્ણ સેવા પૂરી પાડી શકે. આભાર.
વડોદરાવાસીઓને 2025ના નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને અત્યારે આપણે નવા વર્ષનું સેલિબ્રેશન ખૂબ જ સુંદર રીતના બધા વડોદરાવાસીઓ કરી રહ્યા છે. પોલીસનો પણ બંદોબસ્ત લાગેલો છે અને ખૂબ ડિસિપ્લિન વેમાં તમામ લોકો ઉજવણી કરી રહ્યા છે. સાથે સાથે પોલીસ પણ ખડે પગે હાજર છે. છેલ્લા 10 દિવસથી પોલીસ સતત ઓન રોડ, રાત્રે સરપ્રાઇઝ ચેકિંગ અને ચાલી રહ્યું હતું. એના કારણે શહેરમાં અત્યારે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થઈ રહી છે.
सबको हैप्पी न्यू ईयर. खुश रहो, खुशी से रहो और खुश रहो.
क्या कहना चाहोगे? પ્રાર્થના કરશો ખાસ?
હા, બધા સહી સલામત રહે, સારી રીતે રહે, બધી રીતે રહે.
सबके लिए अच्छा हो. जो जो मतलब जो जो 220 में हुआ, किसके साथ खराब, किसका अच्छा, सबके साथ अच्छा हो ये 2025 में.
क्या मैसेज देना चाहोगे आज के दिन सबको?
Happy new year.
बस यही कहना चाहेंगे कि अपने लोग गोल के लिए अपने पीछे भागते रहिए और उसको आगे करते रहिए और अपने दृढ़ संकल्प को पूरा रखिए और आगे बढ़ते रहिए. बस इतना ही है. Happy new year.
आज के दिन क्या प्रार्थना करोगे भगवान से? क्या
प्रार्थना ही करें कि हमारा भारत विश्व गुरु बने.